આ સીમરણ ગામ છે ને, સીમરણ ગામ, એમાં ગામની વચ્ચોવચ્ચે એક નદી નેવડું પસાર થાય છે. આ નાનું એવું છે, નાનું એવું, પણ આ મોટામાં મોટો પ્રશ્ન છે આ ગામનો. કારણ કે આ આખું નેરું બાવળથી અત્યારે એટલું બધું આ ગાંડા બાવળના હિસાબે પાણી હાલવાનો નિકાલ હાવ એટલે હાવ બંધ થઈ ગયો છે. એટલે પાણી થોડુંક આવે ને તોય આખા ગામમાં ઘણા ખરા વાસમાં ને આ બધે પાણી ગરી જાય છે. એટલે આ મોટો પ્રશ્ન આ બાવળનો છે. અત્યારે તમે જુઓ, આ કાલે સોળ તારીખનું જે પાણી આવ્યું ને એ પરિસ્થિતિ તમે જુઓ. અત્યારે આ નેવડામાં નકરો બાવળ, ગાંડો બાવળ અત્યારે એટલો થયો છે કે વર્ષોથી આ લગભગ દસક વર્ષ જૂના આ બાવળ છે બધાય, પણ હજી આનું કોઈ નિવારણ આવ્યું નથી. દર વખતે આ બાવળના હિસાબે આ પાણી અંદર ઘરે છે. હવે આ બધાય તમે જુઓ, પુલ મંજૂર થઈ ગયો છે આપણો, પણ પુલ મંજૂર થયા એના કરતાંય વધારે છે આ બાવળની જરૂરિયાત છે અત્યારે. તો આપણે તંત્રની રજૂઆત કરીએ કે આ વહેલી તકે આ બાવળિયાનો નિકાલ એક કરી દે ને તો આખું ચોમાસું આ લોકોને તકલીફ ન પડે. કારણ કે અત્યારે આ છોકરા બધા જો નિશાળેથી આવે છે ને તો હવે આ બધાને એક એકને એના મા બાપને લેવા આવવા પડે. કારણ કે એકલું છોકરું આમાં આ અત્યારે ગારો આમાં પડે તો એ નકામી જાનહાનિની કાંઈક નુકસાની થાય. તો હવે આપણે તંત્રને એ જ રજૂઆત કરવાની છે કે આ બાવળનો કાંઈક વહેલી તકે નિકાલ લાવે, કારણ કે આ અડધા વાસની અંદર પાણી ગરી ગયું છે. એક બાજુ ગામ છે ને એક બાજુ મોટો વાસ છે. વાસની અંદર પાંચસોથી સાતસો માણસની વસ્તી છે અંદાજિત, પાંચસો માણસની, અને દોઢસો જેવા ઘર છે. એટલે એ બધાયનો આ પ્રશ્ન છે, બરોબર છે. એટલે જુઓ તમે, આ બધા છોકરા અત્યારે વાટે ઊભા છે. કેટલા ઘર છે ભાઈ વાસમાં અંદાજિત?
અઢી બસો હવા બસો.
બસો થી હવા બસો ઘર છે ને જુઓ આ બધે વાટે ઊભા છે. અને એક બાજુ શીકણી માટી તમે જુઓ, એટલે આમાં ગમે ત્યારે છોકરા પડે આખરે કાંઈ પણ થાય, બાજુમાં જ નિશાળ આવેલી છે સામે જ, નેવડાના કાંઠે નિશાળ છે. એટલે ગમે ત્યારે પાણી આવે એટલે પહેલાં પાણી નિશાળમાં ઘરે. એનું મોટા મોટું કારણ આ એક જ છે કે આવડા બાવળના નડતરના હિસાબે, કારણ કે વોકળામાં એટલા પ્રમાણમાં બાવળ છે ને કે પાણી હાલી એવી કોઈ સ્થિતિ નથી. અને આ પાણી આવે છે ઠેઠ અડધા અડધા એટલે ત્રણ ત્રણથી
અમારા છોકરા દર દર વર્ષે ત્યાં નિશાળે જાય ને એટલે અમને ઉપાધિ થાય છે કે અમારા છોકરા ઘરે આવશે કે નહીં આવે ભાઈ. તો આ પુલનું અમારે શું કરવું? કેટલી વાર પાંચ સાત વર્ષ રજૂઆત કરીએ છીએ પણ કોઈ ધ્યાન દેતું નથી. ફોટા પાડી પાડીને વયા જાય છે, બરોબર.
એટલે આપણે અત્યારે વહેલી તકે આ બાવળિયાનું તંત્રને રજૂઆત કરી છે કે ભાઈ વહેલી તકે સીમરણ ગામમાં આવો ને આ બાવળનો નિકાલ તમે કરો.
એટલે જેમ બને એમ વહેલી તકે આ એક બાવળનો નિકાલ કરો.
જો આ દાદાના મકાનમાં પાણી ગરી ગયું છે, આ દાદાનું મકાન પડી ગયું છે. શું થયું દાદા તમારે?
અમારું મકાન પડી ગયું છે અને સંડાસ બાથરૂમ ને બધું ભૂકું બોલી ગયો છે.
કેટલું પાણી હતું ઘરમાં?
પાણી ઘરમાં લગભગ એક કુટી વેચ હતું પાણી.
હવે એને જો દિવાલ પડી ગઈ છે, સંડાસ બાથરૂમ પડી ગયા છે, એટલે આ બધો સામે ઘર દેખાય છે ને એમાં પણ એ જ હાલત છે. આ મોટા ભાગના ઘરોમાં પાણી ગરી ગયા હતા. અહીંયા બાવળના હિસાબે જ આ પાવર બાવળ નીકળી જાય ને એટલે બધાય આવડા લોકોના જીવ તાળવે ચોટેલા છે બાવળના હિસાબે, એ ઘણો ફેર પડી જાય.
અમારી અમારી આ કેનાલ સાફ થઈ જાય ને, આ કેનાલ હોરવી સાફ થઈ જાય ને આગળના બંધારણ તૂટી જાય ને એટલે અહીંયા પાણી ભરાતું બંધ થઈ જાય ભાઈ.
અને અહીંયા એક પુલ થઈ જાય.
પુલ તો મંજૂર થઈ ગયેલો છે, એટલે પુલનો કોઈ પ્રશ્ન નથી, પુલ મંજૂર થઈ ગયો છે.
છોકરા અત્યારે અત્યારે આ ગટર છે ને જેસીબી મરાવીને સાફ કરી આપો.
આ પણ હવે બનાવે ભાઈ બની જવાનો છે, પણ અત્યારે વહેલી તકે ઉપાડવાનું કામ આ છે. એટલે આ અત્યારે આપણે તંત્રને રજૂઆત કરી વહેલી તકમાં તકે આ કામ થવું જોઈએ. આ બાવળિયાનો નિકાલ થાય, નકર હજી ચોમાસાની આ શરૂઆત છે અને હજી આ પહેલો જ વરસાદ છે. પહેલા જ વરસાદે આ પરસો બતાવ્યો છે એટલો, કારણ કે પહેલા વરસાદે કાંઈ ઓછું પાણી નથી આવ્યું.
પાણી ઘરમાં ગરી ગયા છે.
તમે જુઓ એટલે ગામમાં સોળ છ બે હજાર પચીસની આ વાત છે ગઈકાલની, એટલે મોટા મોટો પ્રશ્ન આવડો આ છે. એટલે જુઓ ઠેઠ લઈ ગયા આ હાલત છે આખી આખી. તમામ લોકો જો અત્યારે બધાયના આખી રાત જીવ તાળવે હતા અને બધા હુતા નથી.
અમારા મહાત્માને કહું બે શબ્દ બોલે.
એ તો જો માથે હાથ રાખે.